મેઘરજ ગ્રામ પંચાયત દ્વારા વોર્ડ નંબર 8 અને 9માં બનાવવામાં આવેલ સીસી રોડનો 3 મહિનામાં જ ભ્રષ્ટાચારે ભોગ લીધો. સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. આજે તારીખ 23 ફેબ્રુઆરી સાંજે 5થી 7 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ ગ્રામ પંચાયત દ્વારા વોર્ડ નંબર 8 9માં બનાવવામાં આવેલ સીસી રોડનો 3 મહિનામાં જ ભ્રષ્ટાચારે ભોગ લીધો છે. એટીવીટીની ગ્રાન્ટમાંથી બનાવેલ સીસી રોડના 3 મહિનામાં જ કાંગરા ખરતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ગ્રામ પંચાયતની સીધી દેખરેખ હેઠળ આ રોડ બનાવાયો હતો. રોડ બનાવવામાં હીન કક્ષાનું મટીરિયલ વાપરી સરકારી તિજોરીને રીતસરનો ચૂનો ચોપડાયો છે. ત્યારે લાખોના ખર્ચે બનતા રોડમાં મન મૂકીને કોન્ટ્રાક્ટર અને લાગતા વળગતા પદાધિકારીઓ કટકી કર્યા હોવાનો બોલતો પુરાવો છે. સોશિયલ મીડિયામાં રોડનું મટીરિયલ રીતસરનું હાથમાં આવી જતું હોવાનો વિડીયો વાયરલ થયો છે. બિલો પાસ કરનારા લાગતા વળગતા અધિકારીઓએ રોડ બનતી વેળાએ એક વખત પણ સ્થળ મુલાકાત લીધી હશે કે કેમ તે પણ એક યક્ષ પ્રશ્ન છે. ત્યારે આ ખબર છપાયા બાદ લાગતું વળગતું વિભાગ જવાબદારો સામે પગલાં ભરશે કે કેમ તે પણ એક પ્રશ્ન ઊભો થવા પામ્યો છે.